નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના તમામ લીડર તો એક જ છે, તો આવો જોઈએ આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવા શું કહી રહ્યા છે.
તેને સાંસદ મનસુખભાઈ વસાવાએ એક મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતા જ, આમ આદમી પાર્ટી જ ચાહે છે કે ચૈતરભાઈ વસાવા જેલમાં રહે અને રાજકીય રોટલા શેકવામાં આવે છે. આ બાબતે તમારે શું કહેવું છે?
અમે છેલ્લા 2-3 દિવસથી જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે એ લોકો બોખલાઈ ગયેલા છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. આજે આમ આદમી પાર્ટીની લોકચાહના દિવસે ને દિવસે એટલી બધી વધી રહી છે કે ના પૂછો વાત. આજે ખૂબ મોટી સંખ્યામાં આજે આમ આદમી પાર્ટી જોડે લોકો જોડાય છે અને આમ આદમી પાર્ટી એક પરિવાર છે. આજે ચૈતરભાઈની વિચારધારાને લઈ આજે દરેક ગામે ગામ, આજે દરેક ઘરે ઘરે આજે ચૈતરભાઈ પેદા થઈ ગયેલા છે, એવું આજે આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સરપંચોને તેમજ પાર્ટીના જે આગેવાનો છે, ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે, એ લોકો જોડે મિટિંગો કરી કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કંઈક પણ સ્ટેટમેન્ટ આપો. પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમમાં જે ઝપાઝપી થઈ, જે ફેટામફેટી થઈ, બરાબર હે, તો તેવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી? અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી. ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો, ચૈતરભાઈ જે 19 કેસોની વાત કરો છો, ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવે છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ? હે, આજે રાજપારડીથી ઝઘડિયાવાળો રસ્તો કેટલો ખરાબ છે. અમે આવેદનપત્ર આપવા ગયા હતા, તેમ છતાં અમારી પર એફઆઈઆર કરી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર બે છોકરાઓ મરી ગયા, ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો ત્યાં ગાડી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆઈઆર કરી છે. અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર સ્ટેટમેન્ટ આપો. હે, તમે પહેલાં તમારી પાર્ટીનું હાચવો, બરાબર? તમારી પાર્ટીમાં જ એટલા બધા ભાગલા છે કે પૂછો ના. હે, અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટીના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા છે, આજે એક સંગઠિત થઈને લડી રહ્યા છે. એ સમાજના અને દરેક વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આજે સ્પષ્ટપણે તમે જોઈ લો, આ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી છે, એમના નેતાઓ બોખલાઈ ગયેલા છે કે આવનારા દિવસોમાં એ જે વર્ષોથી જે રાજ કરતા હતા એની પર તરાપ મારવા જઈ રહી છે આમ આદમી પાર્ટી. 2-3 મહિનામાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકાનું જે ઇલેક્શન આવે છે, ક્યાંક ને ક્યાંક એમને ડર છે કે આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકા પર આમ આદમી પાર્ટી કબજો ના કરી લે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
બરાબર.